મોરબી જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં પીટી શિક્ષકોની ઉણપ શરીરમાં સ્ફૂર્તિ જાળવી રાખવા માટે અંગ કસરત જરૂરી મોરબી તાલુકાના રોટરી ગામની પ્રાથમિક શાળામાં નિવૃત્ત થયેલા પીટી શિક્ષક દ્વારા બાળકોને અને લેડીઝને તેમજ ડબલ્સના અંગ કસરતના દાવ શીખડાવવામાં આવે છે સાથે ભુલ વાળી બે બેગમત પણ બાળકોને રમાડવામાં આવી જેથી બાળકોમાં ઉર્જા સાથે તરવરાટ જોવા મળ્યો હતો આ બાબતે વાત કરીએ તો શાળામાં ભણતા બાળકોને બાળપણથી જ અંગ કસરતના દાવ શીખડાવવા માટે સરકાર દ્વારા પીટી શિક્ષકોની નિમણૂંક થતી હતી પરંતુ છેલ્લા કેટલાક સમયથી નિમણૂકો બંધ કરી દેતા હાલ પ્રાથમિક શાળામાં પીટી શિક્ષકોની મોટી ખોટ વર્તાઈ રહી છે જ્યારે રોટરી ગામની પ્રાથમિક શાળાના આચાર્ય મણીલાલ ચરડવા અને અમરનગરના પ્રાથમિક શાળામાં શિક્ષકોએ સંબંધના દાવે અને વડીલોના નાતે નિવૃત્ત થયેલા પીટી શિક્ષક અંબારામભાઈ ઠોરિયાને બાળકોને દાવ શીખડાવવાનું આમંત્રણ આપ્યું હતું આ સાથે તેમના મિત્રો રાઘવજીભાઈ પટેલ શ્રીકાંતભાઈ પટેલ રવાપર નદી પ્રાથમિક શાળાના આચાર્ય જયંતિભાઈ કુંડારીયા વગેરે રોટરી ગામની પ્રાથમિક શાળાએ મુલાકાત લીધી હતી સિત્તેર વર્ષ ઉંમર છે તેમ છતાં સ્ફૂર્તિ ધરાવતા પેટી શિક્ષક અંબારામ કોઠોરિયાએ બાળકોને લેડીઝને તેમજ ડબેલ્ટના દાવ શીખડાવ્યા હતા અંજા બપોરનું પ્રતિભોજન યોજાયું હતું અને લેડીઝ તેમજ ડબેલ્સના દાવ બાળકોને શીખડાવવા મળે તે માટે રોટરી ગામ અને અમરનગર ગ્રામની પ્રાથમિક શાળામાં શિક્ષકોએ જહેમત ઉઠાવી હતી કસરતના દાવ માટે મોરબી તાલુકાની રોટરી ગ્રામ પ્રાથમિક શાળાના અને અમરનગર પ્રાથમિક શાળાના બંને શાળાના શિક્ષકો હું આચાર્ય મણિભાઈ સરળવા અમારા આસિસ્ટન્ટ વિનોભાઈ ગજાનંદભાઈ અમરનગર શાળાના આચાર્ય પ્રફુલભાઈ આસિસ્ટન્ટ શિક્ષક અરિંદભાઈ નદીમભાઈ પંકજભાઈ બધે શાળામાં આજે ખુશીનો માહોલ હતો કારણ કે અમારી શાળામાં દંભેશ અને રેજીમના દાવ માટે મોરબીથી નિવૃત્ત પીટી શિક્ષક અંબારામભાઈ ઠોરિયા એની સાથે એના મિત્ર રાઘોજીભાઈ પત્રકાર શ્રીકાંતભાઈ અને સાથે રવાપર નદીના પ્રિન્સિપાલ જયંતિભાઈ કુંદરિયા સાહેબ આવ્યા હતા અને અમારી શાળાના બાળકો બંને શાળાના બાળકોને બેઝીમ અને ધમરેશના દાવ શીખડાવી અને એક નવું ભાથું અમારા માટે પણ એમણે આપ્યું છે અને બાળકોને ઘણું બધું જાણવાનું મળ્યું છે અને બાળકો અને અમારામાં ખુશીનો માહોલ આજે ઉભો થયો છે અને બાળકો એક નવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે રિપોર્ટ શ્રીકાંત પટેલ સંબંધ ભારત ન્યૂઝ મોરબી